આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સાસુ વહુની વાર્તા. આ વાર્તાના મુખ્ય પાત્ર સાસુ અને વહુ છે, જેમાં વહુએ અધિક માસનું વ્રત કર્યું અને પરસોત્તમ ભગવાન તેને ફળ્યા. આમ આ વાર્તામાં અધિક માસનું મહાત્મ્ય વર્ણવેલું છે. સાસુ વહુની આ વાર્તા સાંભળવી તમને ખૂબ જ ગમશે. તો હવે શરૂ કરીએ સાસુ વહુની વાર્તા. એક ગામ હતું. ગામમાં સાસુ અને વહુ રહે. ખાધે પીધે સુખી, વ્રત તપ કરે, ધર્મ ધ્યાન કરે. એવામાં પાવન પુરુષોત્તમ માસ આવ્યો. સાસુએ તો વ્રત આદર્યા. ગામની સઘળી સ્ત્રીઓને પણ વ્રત કરતી જોઈ વહુને વ્રત કરવાની ઈચ્છા થઈ. સાસુને વાત કરી તો સાસુ છણકો કરીને બોલી કે જોઈ મોટી ભક્તાણી, ઘરમાં બેસીને ધર્મ ધ્યાન કરો, જુવાનીમાં નદીએ નાવા ન જવાય. બિચારી વહુ શું બોલે? એણે તો મન વાળી લીધું ને ઘેર બેઠા વ્રત આદર્યા. કહેવતમાં કહ્યું છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. વહુ તો કથરોટમાં પાણી ભરીને સ્નાન કરે, લોટો પાણી રેડતી જાય અને પરસોત્તમ પ્રભુનું નામ લેતી જાય. પછી આંગણામાં બેસીને વાર્તા કરે. રસ્તેથી કોઈ બ્રાહ્મણ નીકળે તો પાઈ પૈસાની દક્ષિણા આપે. એક દિવસની વાત છે, સાસુ નદીએ નાહવા ગઈ. નાતા નાતા જમણા હાથની આંગળીએ પહેરેલી વીંટી પાણીમાં પડી ગઈ. સાસુ તો ઘાંઘી થઈ ગઈ. બહુ ગોતી બહુ ગોતી પણ વીંટી ન મળી, એટલે સાસુ લમણે હાથ દઈને ઘેર આવી. આ બાજુ કથરોટમાં પાણી લઈને વહુ સ્નાન કરે છે. સ્નાન કરતાં કરતાં કથરોટમાં વીંટી દેખાણી. વહુ તો તરત ઓળખી ગઈ કે આ તો મારા બાઈજીની વીંટી, નક્કી ઘરે ભૂલી ગયા લાગે છે. સાસુ ઘેર આવ્યા એટલે વહુએ વીંટી દઈ બધી વાત કરી. સાસુને અચરજ તો ઘણું થયું, પણ છણકો કરીને વીંટી લઈ લીધી. બીજે દિવસે નદીમાં નાહતા નાહતા ડોકનો હાર પડી ગયો. સાસુને તો ધ્રાસકો પડ્યો. કથા વાર્તા સાંભળવાનું પડતું મેલી સાસુ તો હાર શોધવા લાગી, પણ મસાણે ગયેલા મળદા જેમ પાછા ન આવે તેમ પાણીમાં પડેલો હાર ન મળ્યો. સાસુ તો ભાગ્યને દોષ આપતી આવી ઘેરે. ઘરમાં પગ મૂકતા જ વહુએ હાર સાસુના હાથમાં આપતા કહ્યું કે માજી, આ મને કથરોટમાંથી મળ્યો. હવે સાસુની આંખો ચાર થઈ. આવું ચળિતર તો ન જોયું કે ન જાણ્યું. વસ્તુ નદીમાં ખોવાય અને નીકળે કથરોટમાં. નક્કી આ વહુ ચૂડેલ છે, મેલી વિદ્યાની જાણકાર છે. સાસુના ગભરાટનો તો પાર ન રહ્યો. આવી ચૂડેલના શા ભરોસા? ભૂખી થાય તો ગળે બેસીને લોહી પીવે. કાલે એને છૈયા છોકરા થશે તો આ ચૂડેલ એને ભરખી જશે તો વંશવેલો કેમ વધશે?
સાસુ પાણી પહેલા પાળ બાંધવાના મનસૂબા ઘડવા લાગી. એ તો ગઈ રાજા પાસે. રાજાને જઈને વાત કરી કે મારા દીકરાની વહુ ચૂડેલ છે, માન્યમાં ન આવે એવી ચળીતર કરે છે, ભૂરાટી થશે તો આખા ગામને ભરકી જશે, માટે એને શૂળીએ ચડાવી દો. રાજા ઘણો ભલો અને દયાળુ હતો. એ બોલ્યો, માજી, મારે પુરુષોત્તમ વ્રત છે. આ પવિત્ર માસમાં મારાથી કોઈની હત્યા ન કરાય, માટે આ મહિનો પૂરો થવા દો. ઉજવણું થઈ જાય પછી એ ચૂડેલનું ડોકું ધડથી જુદું કરીશું. સાસુ તો ઘેર આવી. મહિનો પૂરો થયા પછી રાજાએ યજ્ઞ કર્યો. એક હજાર આઠ વરુણ નોતર્યા. આખું ગામ યજ્ઞના દર્શને આવ્યું. વહુ બોલી, બાઈજી, હુંય તે યજ્ઞના દર્શન કરવા આવું. જો યજ્ઞના દર્શન થાય તો ભવ પાર થવાય. ત્યારે સાસુ છણકો કરતા બોલી કે બેસ ચૂડેલ. વહુને તો રડવું આવી ગયું. સાસુના ગયા પછી વહુ પણ છાની માની યજ્ઞના દર્શન કરવા આવી અને સંતાઈને દર્શન કરવા લાગી. પૂર્ણાહુતિ સમયે યજ્ઞમાં શ્રીફળ હોમાતા જ ભગવાન પુરુષોત્તમ પ્રગટ થયા અને છેવાડે ઊભેલી વહુને પાસે બોલાવી આશીર્વાદ દીધા. પછી હાથ જોડીને ઊભેલા રાજાને કહ્યું કે રાજા, આખા ગામમાં સાચા ભાવથી મારું વ્રત એકમાત્ર આ સ્ત્રીએ જ કર્યું છે. માત્ર એને દર્શન દેવા માટે જ હું પ્રગટ થયું છું. વહુને આશીર્વાદ આપી અને પ્રભુ અંતર્ધ્યાન થયા. રાજા અને ગામના લોકો વહુના પગમાં પડી ગયા. રાજાએ વહુને અડધું રાજ આપ્યું. સાસુના પસ્તાવાનો પાર ન રહ્યો, પણ વહુએ સાસુને માફી આપી. આખી જિંદગી સુખ સમૃદ્ધિ ભોગવી. અંતકાળે વહુ પોતાના પતિ સાથે વૈકુંઠમાં ગઈ. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ભોળી વહુને ફળ્યા એવા સહુને ફળજો. આ વ્રત કરનારને, કથા સાંભળનારને, વાંચનારને અને કહેનારને સૌને ફળજો. સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આજની આ વાર્તા તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવી જ નવી વાર્તા નવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.